નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mahadev Times News. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી. લીલીયા પંથકમાં દીપડાનો આતંક. લીલીયાના પૂંજાપાદર ગામે માલધારી સમાજના જોકમાં દીપડાએ કર્યો હુમલો. બે ડઝન કરતાં વધુ પશુઓના દીપડાએ કર્યા શિકાર. ઘેટા બકરાની ઝોકમાં દીપડો ખાબક્યો. ગોવિંદભાઈ રાતડિયાના સોળ કરતાં પણ વધારે ઘેટા બકરાને મોતને ઘાટ ઉતારતો દીપડો. દીપડાએ અંદાજે આઠથી દસ જેટલા ઘેટા બકરાને ગંભીર ઇજાઓ પહોંચાડી. હિંસક દીપડાએ ઘેટા બકરાને મારી નાખતા પશુપાલક માલધારી હતાશ થયા. દીપડાને પકડી પાડવા માલધારીએ કરી માંગ. ગઈકાલે મોટા કણકોટ ગામે દીપડાએ પાંચ જેટલા પશુઓના કર્યા હતા શિકાર. સતત બીજા દિવસે દીપડાએ વધુ બે ડઝન કરતા વધુ પશુઓનો કર્યો શિકાર. વન વિભાગને પૂંજાપાદરના સરપંચ દ્વારા દીપડાને પકડી પાડવાની પત્ર પાઠવી કરી માંગ. Virji Shiyal, Mahadev Times News.
મોટાભાઈ, શું ઘટના ઘટી, વાત કરો ને.
ઘટનામાં ગોવિંદભાઈ રામભાઈનો એ જોક છે. એમાં રાત્રે અઢી ત્રણ વાગ્યા હોય કે જે ટાઈમ હોય, અમને જન- દીપડો જનાવર પડી ગયું. છવ્વીસ નંગ જેવું મારી નાખ્યું, સો સાત નંગ ઘાયલ કરી નાખ્યા.
એમાં શું શું છે?
ગાડર છે, બકરા છે, કોઈ એના બસોળિયા છે.
આ ક્યારે ઘટ્યું ઈ?
રાત્રે બની ગયેલું. એ ભાઈ કાંઈ હું આવે જ છે, પણ આજે એને મજા નહોતી એટલે ન આવ્યા.